રાજ્યમાં હવામાન વિભાગ દ્વારા આગાહી કરાયા બાદ અનેક જિલ્લાઓમાં અતિ ભારે વરસાદ પડ્યો હતો. ત્યારે ઉપરવાસમાં પડેલા વરસાદને પગલે BHAVNAGAR જિલ્લાના ભાલ પંથકમાંથી પસાર થતી ઘેલો, કાળુભાર અને કેરી નદી સહિતની પાંચ નદીઓ બે કાંઠે વહેવા લાગી છે. ત્યારે ભાલ પંથકમાં દર વર્ષે નદીઓમાં પાણી આવતા દેવળિયા, પાળિયાદ, રાજપરા સહિતના ગામમાં રહેતા લોકોને ભારે હાલાકી ભોગવવી પડે છે. દેવળિયા, પાળિયાદ સહિતના ગામમાં જવા માટે માઢિયા અને ઘાંઘડી તરફ જવાનો રસ્તો છે, જેમાં ઘાંઘડી અને ભાણગઢ થઈને જવાના રસ્તા પર આવેલો પુલ એક વર્ષ પહેલા તૂટી ગયો હતો, જેને લીધે લોકોને માઢિયા તરફ રસ્તા પર જવું પડે છે. તેવામાં હાલ ઘેલો નદીમાં પાણી આવી જતા કોઝવે પાણીમાં ગરકાવ થયો છે અને તંત્ર દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો છે, કારણ કે બે વર્ષ પહેલા પિતા પુત્ર આ કોઝવે પર બાઇકમાં સાથે તણાઈ ગયા હતા અને મૃત્યુ પામ્યા હતા, જેને પગલે તંત્ર દ્વારા રસ્તો બંધ કરી દેવામાં આવ્યો છે. જો કે હાલ પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો છે, છતાં લોકો ચાલીસ કિલોમીટર ફરીને જવાને બદલે જીવના જોખમે આ રસ્તો પાર કરી કોઝવેમાં કમર સુધીના પાણી હોવા છતાં કોઝવેમાંથી દેવળિયા અને પાળિયાદ સહિતના ગામે જાય છે. ત્યારે ભાલ પંથકના ગામોમાં દર વર્ષે પાણી આવતા લોકોને ભારે મુશ્કેલી વેઠવી પડે છે, જેને લઈ દેવળિયા, પાળિયાદ સહિતના ગામના લોકો દ્વારા તંત્ર સમક્ષ ઓવરબ્રિજ બનાવી આપવાની માંગ ઉઠી હતી.